જય ગુરુદેવ. સરસ મજાનો વાડીએ કપાસ ઊભો છે, બાજુમાં ભીંડો છે. ભીંડાની મેલપા પણ હવે શીંગું આવવાની તૈયારી છે. આ સરસ મજાની ઓગણચાલીસ માંડવી ઊભી છે. આવો સરસ એમ કહેવાય છે કે આ મોલ જોઈને કોઈ એંસી વર્ષના ડોશીમાં કદાચ વાડીએ આવ્યા હોય અને આકાશની મેલપા એ કાળી ડિબાંગ જેવી જો વાદળી ભારી ગયા હોય, પોતાના ખેતરની મેલપા આવો મોલ હોય છતાંય વાદળીને કાંઈક કહેતા હોય કે વાદળી જાજે મારા વીરના ખેતર મારે, એ વરસીને ભરજે ગામના તળાવ, ઈ વાદળી જાજે મારા વીરના ખેતર મારે, હે વાદળી દેસોયો તારા તમને ઓરડા રે, હે દેસુ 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 તમને મેળી કે રામોલ, કે વાદળી જાજે મારા વીરના ખેતર.